જય સ્વામિનારાયણ. તારીખ પાંચ ચાર બે હજાર પચીસ, ચૈત્ર સુદ આઠમ, શનિવાર. મહાપ્રભુ ભગવાન શ્રીહરિ ધર્મપુરમાં ધામધૂમથી વસંત પંચમીનો સમયો કરીને મહારાણી કુશળકુંવરબાઈના પરિવારને સત્સંગનું સુખ આપીને ત્યાંથી ભક્તો, સંતો અને કાઠી દરબારોના સંઘ સાથે વડતાલ આવવા ચાલી નીકળ્યા. રસ્તે કાનદાસ પટેલના બુવા, દીનાનાથ ભટ્ટના આમોદ વગેરે ગામોમાં વિશ્રાંતિ લેતા ત્યાંના ભાવિક ભક્તોને રાજી કરી આગળ ચાલતા કોઈક ગામના પાદરથી થોડા આઘેરા ઘટાદાર વડલાની છાંય જોઈને ત્યાં વિશ્રાંતિ લેવાનું નક્કી કર્યું. પાર્ષદો ગામમાંથી ખીચડી અને કુંભારને ત્યાંથી મોટા નવા માટલા લઈ આવ્યા. ત્રણ પથ્થર મેલીને મંગાળો કર્યો. માટલા ધોઈ કરીને ખીચડીનું આંધણ મેલ્યું. ગામના ભરવાડને ત્યાંથી સૂકા છાણા અડાયા લાવીને ચૂલા નીચે તાપ કર્યો. આંધણ આવતા તેમાં ખીચડી ધોઈને ઓરવામાં આવી. આ દરમિયાન સાથેના ગ્રહસ્થ ભક્તો ગામમાં જઈને ઘી તથા દહીં લઈ આવ્યા. ખીચડી ચડી જતાં તેમાં ઘી નાખીને હલાવવામાં આવી. નૈવેદ્ય ધરીને શ્રીહરિએ ઊની ખીચડી અને દહીં આરોગ્યા. બાદમાં એક બાજુ સંતો અને બીજી બાજુ હરિભક્તોની પંક્તિ થઈ. સંતો પત્તર તુંબડા અને હરિભક્તો પોતાના જમવાના વાસણ લઈને બેસી ધૂન કરવા લાગ્યા. શ્રીજી મહારાજે કેડે ભેટ વાળીને કડછી ભરી ભરીને ગરમ ખીચડી પીરસી. મૂળજી બ્રહ્મચારીએ દહીં પીરસ્યું. જય બોલાવીને સૌ ગરમાગરમ પ્રસાદીની ખીચડી, દહીં અને ભાતામાં મળેલ સુખડીને આરોગવા માંડી. શ્રીહરિએ બે ત્રણ વાર ફરીને સૌને પ્રેમથી પીરસીને જમાડ્યા. એ પછી સૌ મહારાજની સમીપે બેઠા અને કથા વાર્તાનો લાભ લેતા હતા. ત્યારે રસ્તાની સામેની બાજુ સામેના એક વડલા નીચે સિપાહીઓનો પડાવ હતો. એ કુમકનો ફોજદાર આરામમાં હતો અને એના સિપાહીઓ આ બધું આઘેરા બેઠા બેઠા નિહાળતા વડ નીચે બેઠા હતા. તેમાંથી બે ત્રણ ભાવિક અને શાણા સિપાહીઓ સંઘના મુકામ તરફ આવવા આવ્યા એટલે સુરા ખાચરે સામે જઈને એમને આવકાર આપ્યો. સિપાહીઓએ પૂછ્યું કે ક્યાંનો સંઘ છે? ત્યારે સુરા ખાચરે રમૂજી ભાષામાં જવાબ આપતા કહ્યું, અમે બધા જ કાઠિયાવાડના છીએ ને હાલ ગામ ધરમપુરથી પાછા કાઠિયાવાડ તરફ જઈએ છીએ. આ વચ્ચે બેઠા એ કોણ છે? એક સિપાહીએ પૂછી લીધું. ભણું એ તો અમારા ફોજદાર છે, સુરા ખાચરે જણાવ્યું.
તમારા ફોજદાર તો બહુ ભલા લાગે છે. એમણે તમને સૌને ભાવથી પીરસીને જમાડ્યા. આવા ફોજદાર તો નસીબદારને જ મળે. અમે ક્યારના બેઠા બેઠા આ બધું નજરે જોયું. ફોજદાર તો અમારે પણ છે. આમ કરીને એમણે ધીમેથી કહ્યું કે એનું નામ લેતાંય બીક લાગે. સ્વભાવના બહુ આકરા છે. વાત વાતમાં આપણું મોઢું તોડી લે ને અપમાન કરે. વગર કારણે ખીજાઈને ગાળો ભાંડે. આખો દિવસ સ્વભાવે ઉગ્ર જ રહે. આવું ઘણું બધું અમારે સહન કરવું પડે છે. એનામાં એના તાબામાં રહીને નોકરી કરવી પડે છે. અમોને તમારા ભેળું આવવાનું મન થાય છે. અમને નોકરીમાં એ રાખે ખરા? કેમ ન રાખે? એ તો ભલા છે તે જરૂર રાખશે. સુરા બાપુએ બાહેંધરી દેતા કહ્યું. પગાર શું આપે એ તો કહો. પગારમાં અંતરના આશીર્વાદ અને ખાવા પીવાનું પરબારું. સુરા ખાચરે ઠાવકા મોંએ કહ્યું. આ સાંભળીને એ સિપાઈ બોલ્યો છે, તમારા ફોજદાર સ્વભાવે સારા, પણ પેટને તો ખાવાનું ખપે. જો એ કાંઈ દે નહીં તો જીવવું કેમ? આમ નવાઈ પામીને પોતાના મુકામ તરફ ચાલવા માંડ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.